અમદાવાદની સાબરમતી જેલમાં સજા ભોગવતા કેદી અજય પરમારનું મોત થતા જેલ કર્મચારી વિરુદ્ધ રાણી પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે થોડા સમય પહેલા જ તબિયત લથડતા અજયને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો જ્યાં તેનું મોત થયું હતું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શરીર ઉપર છવ્વીસ ઈજાઓ અને મારના નિશાન જોવા મળ્યા જેલના સુપ્રિન્ટેન્ડેન્ટના જણાવ્યા અનુસાર સંબંધિત કર્મચારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ઘરેલું કોર્ટમાં અજયની પત્નીની ફરિયાદ પર કોર્ટે આદેશ કર્યો હોવા છતાં એક લાખ પંચોતેર ન ચૂકવતા પાંત્રીસ માસની સજા ફટકારવામાં આવી હતી આહ ઉપરોગ્ય ફરિયાદ દાખલ થઈ છે જેમાં પ્રથમ તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાણી પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત નંબર સોળ ઓપલિક બે હજાર ચોવીસ મુજબનો અકસ્માત મોતનો બનાવ અ સાબરમતી સેન્ટ્રલ જેલ તરફથી જાણ થતા નોંધવામાં આવે છે જેમાં અ કાચા સાદી સજાનો કેદી અજય વિનોદભાઈ પરમાર ઉંમર વર્ષ તેત્રીસનો ભરણપોષણની સજામાં પાંત્રીસ માસની સજામાં સાબરમતી સેન્ટ્ર જેલ ખાતે હતો તેની તબિયત અચાનક લથડતા તેને પ્રથમ જેલ ખાતે અને ત્યારબાદ સિવિલમાં સારવાર માટે મોકલતા તેનું મૃત્યુ થયું હોવાની અકસ્માત મોત દાખલ થયેલી જે અકસ્માત મોતના કારણે મરણ જનારના પીએમ કરવામાં આવે છે ત્યારે મરણ જનારના શરીર ઉપર ઈજાના નિશાનો જોવા આવતા હોય છે અને જે ઈજાના નિશાનના કારણે cause uh, of death certificate ની અંદર ઈજાના નિશાના કારણે તેમજ જૂની બીમારીના કારણે બંને combine કારણે તેનું મોત થયું હોવાનું પ્રથમ દૃષ્ટિએ જણાવવામાં આવે છે. ત્યારબાદ મરણ ભાઈ અને હાલના ફરિયાદી પ્રવીણભાઈ વિનોદભાઈ પરમાર ના હોય અરજી કરેલ કે પોતાના ભાઈનું મૃત્યુ જેલમાં થયેલી મારધૂળના કારણે થયેલું હોવાનું જણાવ્યું છે. જેની સંપૂર્ણ તપાસ કર્યા બાદ આજ બરાબર છે ઉપરોક્ત બનાવના કામે કલમ ત્રણસો ચાર એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે. જેની તપાસ આ પોલીસ હોસ્પિટલ રાણીપ નવ કરે છે. તપાસના અંતે જે કોઈ આ કસૂરવાર છે કે જેના કારણે આ બનાવ બને છે તેના વિરુદ્ધ રાણીપમાં ફરિયાદ એના માટે હતી કે બે હજાર ચોવીસ અંદર બાવીસ પાંચે મારા ભાઈના કલોલ કોર્ટની અંદર મુદત હતી ભરણપોષણની એ ભરણપોષણ માટે કલોલ કોર્ટની અંદર ગયો તો બાવીસ પાંચે બે હજાર ચોવીસ પછી એને ત્યાંથી સેન્ટ્રલ જેલમાં લાવ્યા સાબરમતી સેન્ટ્રલ જેલમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં લાવ્યા એટલે પછી હું એને ચોવીસ પાંચ બે હજાર ચોવીસને એને હું મળીને આવ્યો કે ભાઈ આ કપડાં છે તું જરા બે દિવસ અહીંયા એમ તેમ કરીને કાઢી નાખ પછી હું તને સોમવારે સત્યાવીસ તારીખે પૈસા ભરાઈ ને અંદર થી બધું પૈસા ભરાઈ પછી હું તને સોમવારે સત્યાવીસ પાંચે હું તને છોડાઈ જવાનો છું પછી રવિવારે છવ્વીસ પાંચે મારા ઘરે પોલીસવાળા કે ભાઈ તમારા ભાઈ અજયભાઈ વિનોદભાઈ પરમાર એક્સપાયડ થઈ ગયા છે પછી અમે બધા સગા સંબંધીઓ બધા સિવિલ હોસ્પિટલમાં ગયા મારા ભાઈની ડેડ બોડી હતી પીએમ રૂમ ની અંદર ભાઈને અમે ચેક કર્યો સોલંકી સાહેબ અમને તપાસ કરાવડાવી કે તમારા ભાઈની બોડી ચેક કરો તમારા ભાઈ છે બીજા છે પછી અમારા ભાઈની બોડી અમે ચેક કરી એટલે એ દરમિયાન એના પાછાના ભાગમાં જરા મારેલા નિશાનો હતા અને બધા કાળા ચમટા પડી ગયા હતા પછી એ વખતે અમે બધું સગા સંબંધીઓ આયેલા બધું મગજમાં ટેન્શનના હિસાબે અમે કઈ શું કર્યું નહીં પછી અઢી મહિના પછી મારી પાસે પીએમ રિપોર્ટ આવ્યો પીએમ રિપોર્ટની અંદર બતાવે છે કે એને એ પાછળી ભાગી ગઈ છે એના શરીરની અંદર ઓગણત્રીસ બતાવે છે પછી બધા ડોક્ટરો સાહેબ અમુક સંબંધી ડોક્ટર સાહેબ બધા વકીલ સાહેબને બતાવે કે ક્યાં ભાઈ ત્યાં ગાડી એને માર મારવામાં આવે છે એના કારણે મૃત્યુ પામી ગયો પછી બાવીસ આઠ ને મેં પછી એફઆઈઆર કરી રાણી પોલીસ સ્ટેશન એક અરજી મોકલી એક અરજી ગાંધીનગર મોકલી એક અરજી સાહેબ કમિશનર સાહેબને મોકલી પછી મને કોઈ રિફોરેલ આવ્યો નહીં પછી ફરિયાદ ચાલુ રહી ચાલુ રહી ચાલુ રહી પછી મેં નવ પાંચે નવ પાંચે હું અહીંયા ધક્કા ખાતો જ રહેતો ખાતો જ રહેતો આ કે ભાઈ અમે સેન્ટ્રલ જેલમાંથી તમને એમના લોકોનો જવાબ લેવા બોલાવીશું જવાબ દેવા બોલાવીશું પણ હજુ સુધી કોઈ જવાબ લેવા બોલાયા નતા પછી મેં આઈટીઆઈ કરી સાત નવ બે હજાર પચીસે પછી આઈટીઆઈ નો જવાબ એ લોકોને મળ્યો ના મળ્યો ખબર નહીં પછી એ લોકોએ મને ગઈ કાલે બોલાયો કે ભાઈ તમે અહીં ગાડી આવી જાઓ તમારી ફરિયાદ અમારે નોંધીએ છીએ પેલા હું ગઈ કાલે હું આઈ ગયો અ છ તારીખે પછી એ લોકો મારી ફરિયાદ લીધી આજે પછી મને પાછા અહિયાં બોલાવ્યા બીમાર એવું કોઈ જ નથી સાહેબ અમે હું મારી મિસિસ મારો બાબુ અમે મળી ને આવ્યા જોડી કપડા આપી ને આવ્યા મેં ભાઈ ધરી આપી કે બે દિવસ હું અહીંયા કાઢી નાખ બરાબર એકદમ તંદુરસ્ત હતો તમે એની બોડી જોયો તો સાહેબ પાંચ હાથ પૂરો હતો એવો માણસ એ હતો એકદમ એને સેન્ટ્રલ જેલમાં શું થયું કોઈ ખબર નહીં એટલે મારે એક જ સવાલ પૂછો સાહેબ કે મને મારા ભાઈનો નો નહીં મળે